કરમ કોઈ દી છોડે નહીં પછી ભલે હોય ભગવાન પરાસી ના ભીલે લઈ લીધા પ્રાણ કરમ ગતિ શું હોય બાપુ કોઈને ખબર હોય મને કેજો આમાં અમુક આમાં શું છે હું તો આ બધું મારું હાલે છે બાકી મને આમાં કઈ બહુ ઊંડી ખબર ન પડતી હો તમે પાછું એવું ન માનતા કે આપણો છેડો અડી ગયો ના એવું કઈ છે નહીં કરમ ગતિ શું હોય શકે કરમ આપણે કોને કહી છે જો આ દુનિયાના આ ભક્તિ કરે એવડે દુખી છે દુનિયાના પૂછ મારે સુખી છે લ્યો શું આપણે કરમ શું સમજુ આપણે રામ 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 કરી છે ને સીતાજી રામ ને પરિણાખી જિંદગીમાં મારો દિન હોઈ ગયેલો એનું શું કરમ હશે અખિલ પ્રમાણના માલિક કૃષ્ણ પમાત્મા ને ખબર ન હોય કાંઈ બેસ તો ફિલ્મ બાણ મારશે આખા વિશ્વનો સર્જન હા કૃષ્ણ પરમાત્મા ત્યાં બેઠાણ ભીલે બાપુ બાણ મારીને પતાઈ દીધા બોલો એનું શું કરમ હશે

યમના દૂત જેને લેવા આવે અને યમના દૂત એમ કે અત્યારે વિયોજા છ મહિના પછી આવજે પોતાનું મોત રોકીએ શકે એવો સિદ્ધ પુરુષ એને છેલ્લે બાણ ની હોવું પડ્યું શું એનું કર્મ છે વિચાર તો કરો રામ આપણે કોકના લઈ લીધા હોય છે કોકના બુસ માર્યા છે કોકના વગર ગુના દુખી કર્યા છે આપણે નહીં ભોગવવું પડે કરમ કોઈ દી છોડે નહીં પછી ભલે હોય ભગવાન પરાશીના પીપળે ભીલે લઈ લીધા પ્રાણ રામ

હામામાં રથાવી નું ભાર્ય ભીષ્મ પિતા કૃષ્ણને કહે છે કે તમે જે પક્ષમાં છો એ પક્ષ કોઈ દી હારે ને પણ આ દુર્યોધનનો અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બિના વગર છૂટકો નથી કૃષ્ણ પરમાત્મા કે છે કે ના દાદા આ તમારા ભયો મામલો છે આમાં મારે કઈ હથિયાર ઉપાડવાના નથી હું તો અર્જુન અર્જુનનો રથ હલાવનાર સારથી છું મારે કઈ હથિયાર ઉપાડવાના નથી અને ભીષ્મ મનોમન વિચાર કરવા મનાનો તું હથિયાર ન ઉપાડ દો આમાં કોની તાકાત છે કે મને કોઈ હરાવી શકે એવી કોઈ તાકાત નથી કે ભીષ્મને કોઈ હરાવી શકે બીક તારી એકની જ લાગે છે કૃષ્ણ પરમાત્મા બાપુ પ્રતિજ્ઞા કરે છે ભીષ્મને સામે ગમે એવું યુદ્ધ જામ્યો હોય હું તમારી સામે જળ લઈને પ્રતિજ્ઞા કરું છું હું કોઈ દેખ ગમે એવું યુદ્ધ જામ્યો હથિયાર નહીં ઉપાડું અને બાપુ ભીષ્મએ તરત જ સામે પ્રતિજ્ઞા કરી કે કૃષ્ણ ના મેદાન માં બગડાટી બોલતી હોય અને જો તમને હથિયાર નો ઉપડાવું તો ભીષ્મ પિતા નહીં એને એ પ્રતિજ્ઞા કરી ચોથા દિવસ નું યુદ્ધ હતું ને ભાઈ શિખંડી આગેવાની રાખી અને બાપુ અર્જુન ના રથ ને લઈને કૃષ્ણ પરમાત્મા બાપુ આવ્યા નાની ગોર થી ભીષ્મ આવે નારાયણ બાપુ કોર કાઢે ભલે પછી અર્જુન ને કીધું માર બાણ માર્યા બાપુ આગળ ભીષ્મ પડે અને કૃષ્ણ પરમાત્મા અર્જુન બે ન્યા જાય

હરિણા ની વાત આપડી જાણી એટલું બધું તપ કરી બ્રહ્માજીને પ્રગટ કર્યા બ્રહ્માજી કે મારું કરો કેમ બને કઈ વાંધો બ્રહ્માજી કે તું લખી લે અને હું સહી કરી દઉં લખાયું લખ્યું બધું કે છે બધા રાતે ને દી લોઢે ને લાકડે બધું લખ્યું પછી વિષ્મને માફ કરજો કીધું કે આમાં સહી કરો

આ વરસાદ વરે છે એ રાજા વનાવે છે ઓલા સાહેબ કે તારા બાપા કેસ અલમાર કેવું પણ અમને ખબર છે શું છે આમાં આપડા ગઈ ટા કેતા કોઈ ને કોઈ ન પોગે ને એનું પેટ પોગે પોતાની પ્રજા બાપુ વાંકા વાળી ને આખી દુનિયાને ભલે ધ્રુજાવતા હોય પણ પ્રજા જો આપણી કપાતર પાગે ને તો દુનિયામાં મોઢું ન દેખાડ્યો ઈ પ્રહલાદ ઘરે આવે એનો માસ્તર કે છે આખી દુનિયા માને છે પણ તમારો પ્રહલાદ નથી માનતો ભીસણ ઉપર બી પ્રહલાદ ને કે છે એનો બાપ ભણાકા બેટા ભણવા ગયો હતો કે હા શું ભણાયો એ કે કરશનજીનો કંન ગણપતિનો કંન ઘનશ્યામનો કંધ બાપુ આમ બાવડું ચાલીને દિવાળા હાલે કા કર્યો આની પાઠું મુકાવા થુ છું ને તે આની પાઠું લીધી છે પૂરી દ્યો અને સારી ઓ ડિમાન્ડ બાક કરી દ્યો બારનું બંધ હું જોઉં એનો ભગવાન કેવી રીતે આવે એ બારણામાં બાપુ પૂરતી તો બારણું બંધ કરી તાળું મારીને ચોકીદાર બેસાડ્યો એક દી એક રાત બીજો દિન બીજી રાત થયો અખિલ બ્રહ્માંડ માલિક બાપુ કોઈ દી કોઈની આબરૂ જઈ નથી મારો નાથ કોઈ દી નો જવા દેજો તમે ત્રાજવે હોય તો અખિલ બ્રહ્માંડ માલિકે લક્ષ્મીજીને કીધું કે ઓલો છોકરાનો જીવ નીકળી જાય તમે સમાડી આવો બત્રી ભાત ભોજનનો થાળ લઈને માં ભગવતી જોગમાયા આવે છે પ્રહલાદને જમાડે છે ચોકીદારે હરણાકશ કીધું કે તમારો છોકરા પાસે કોક વાતું કરે મેલ

અને બાપુ હરણા કૃષ્ણ હોય તો લોહી નો નીકળે એ થાંભલો ધકાવીને કે આમાં તારો ભગવાન છે કે હા એમાંય છે ઈ કે ભર બાથી બાથ ભરી અને નરસિંહ અવતાર થયો અને ઘરમાં ઉંદડા ને બિલાડી જેમ ડોટે ચડાવે ને એમ હરણા ચડાવ્યો આમ ચડબું ચાલ્યું અને આમ બાપુ ખોળામાં લીધો હો હરણા ઈ કે હરણા કંસ તારો દસ્તાવેજ કાઢ અને પછી આ ટીસણ ઉપર રાખેલો કે ધરતી ઉપર શોખ ઉપર કે ધરતી ઉપર એ નથી ને ઉપર એ નથી ઉમરા વચ્ચે રાખ્યો ઘરની મારી પાસે કે બહાર શોક ઘરમાં કે ઘરમાં એ નથી ને બાયરેય નથી દી આ થંભાની તૈયારી હતી કે રાત શેક દી કે કે એ નથી ને દી એ નથી આમ નાખ કર્યા એ કે લોટું કે લાકડું કે લોટુંય નથી લાકડુંય નથી મારા હામી નજર કરી કે માણસ હું ઢોર શું કે માણા એ નથી ઢોરેય નથી તો કે હવે કેવું છે કાંઈ એ કે હવે રહેવું નથી ને કેવું શું હોય એવા બાપુ કાળ ઝાડ માણા ને બાપુ આ દુનિયામાં હતા નહોતા જો કરી નાખે તો તમારી મારી આ દુનિયામાં શું હસ્તી છે ભલા અરે હું તો એમ કહું કઈ ન થાય તો કઈ નઈ કીડિયારું તો પૂરી હકો ન પૂરી હકો એટલું તો કરી હકો ને અરે બાપુ જીવન મળ્યું છે મોજ કરી લેવાની વાત છે બાકી તમારે મારે મરી જવાનું છે વાત પાકી છે હવે એક બે કડી કરી અને પછી આપણે બેન ને સાંભળવાના છે બીજા કલાકાર જે હોય ને આપણે સાંભળવાના છે મેં થોડોક સમય વધારે લીધો પણ મારે શું છે કે મને એમ લાગતું હતું કે દોણ આમ જાય છે એટલે લાંબો ટાઈમ થી માં લીધો કારણ કે કારણ કે અમને ખબર પડી જાય અમે ચેક જાય ને અમે હમણાં એક જગ્યાએ ગયા હતા ને આ તમારો ડાયરો રહ્યો નથી ત્રણ ઘણો હતો પણ કોશું ગળી ગયા હોય ને એમ બેઠા હતા અને મારી એક બે કલાક મારો દીકરો હારે છે એ ગાય છે ભજન ગાયા માતાજીના ગરબા ગાયા પછી વાતો હૈલ્યા જ નહીં હૈલ્યા જણા હતા ને ગાવાવાળા પણ એક વગાડતા વગાડતા તો બાબુ પરસુ છૂટી જાય આમને શું જોતું હોય છે કોઈ તાલી ન પાડે કોઈ ઉભો ન થાય કોઈ દાંત નો કાઢે કોઈ ઊંચો હાથ ન કાઢે કોઈ આ પૈસો ન નાખે

વાડમાં નાખું પણ એવો ડાયરો હોય ને બાપુ અમને એમ થાય કે અમારા ફેફસા ફાડી નાખ્યું ભલા અને અમે આ લાગડ બાપુ આમના હળંગે હળંગ ખેંચી છે ને ભલે અમારું શરીર થાકે છે પણ મેં કીધું એમ પાછું હાજે ક્યાંક બેહીને બાપુ ચાર્જિંગ થઈ જાય મારો નાશ શક્તિ આપે તમારા બધાના આશીર્વાદથી થી કઈક અમારું હાલે છે ને એટલા બધા અમને સાંભળે છે એ જ મને એમ થાય કે મારા બાપની કઈક મોટી કૃપા છે એટલે કે મારી હું એવી હસ્તી હતી કે હું બોલું ને તમે સાંભળો પણ સત્ય બાપુ જે સત્યના સથવારે છે ને એનો બાપુ એક દી વિજય થાય થાય ને થાય મેં ખટારો આંક્યો છે તમને કીધું ખટારો લઈને બાપુ હું આખી દુનિયા રખડ્યો પણ મેં મારી નીતિ નથી ચીખ્યું એક તમને વાત કરી દઉં કોઈ એમ કે દરબારે ગાડીમાંથી એક લીટર ડીઝલ વેચ્યું નો આવે કે એ ગાડીમાંથી મેં ગ્રામ કે કિલો વસ્તુ કોઈને વેચીને કોઈને આપી હોય એ મારા લોહીમાં નો આવે એ મારી વાત કારણ કે હું ખટારો હાંકતો એનો મને પગાર મળતો હતો મારે ખટારો હાંકવાનો જો એમાંથી લેવાનો એક નટ લેવાનો મારામાં કોઈ હક જ નથી આવતો બાકી મારી આવતી જેટલા ડ્રાઈવરો હતા ને અમુક મને ફોન કરે કે સાચી દુખાવો મટતો નથી મેં મટે હમણાં જ મારે બે ચાર થી પેલા બાજુ ગામ છે ને એ એક મારો ડ્રાઈવર હતો એટલે વિડીયા જોવે નંબર મને કે બાબુ તમારા પ્રોગ્રામ કે હું બહુ જોઉં તમારું તો કે પણ તમે તો અત્યારે જામો જામો કરો છો ને તમે તો આમ ને તમે તો આમ ને આ અત્યારે કેમ લાઈવ હાલે છે અહીંયા જોતા હોય આ આ બોર્ડ લખેલું હોય ને ખબર પડે કે આ તો ઠેઠ બનાસ કાંઠામ છે આટલી બધી પબ્લિક બધું ઘરે બેઠા બેઠા દેખાય ઈ કે પણ દરબાર આમ જો તમને આટલું બધું સાંભળે કઈક અમારી પીડાનું નું કરો મેં શું થાય એ કે ભૂલો દવાખાને જઈ આવ્યો દવા ઠેકાણે રાજકોટ જઈ આવ્યો અમદાવાદ જઈ આવ્યો પણ સાચી દુખતું મટતું નથી મેં કીધું પણ ઓલા પંચર ના ખોટા બિલ આપ્યા હતા ને પંચર નો પડ્યું હોય ને તેમ ખોટા બિલ લઈ લઈને આપતા હતા ને એ તો કઈ બધાય કરે ને બધાય ભલે કરે મેં નું જ કર્યું એટલે મારો મેળ પડી વાવેલો તો મારા બાપ ઉગે ઉગે ને ઉગે એક લખવું હોય તો લખી લેજો એક રૂપિયા ખોટું કર્યું છે ને તમારો મારો નાથ બાપુ દસ રૂપિયા લઈ લેશે અને તમે કોઈ પરમારસ માં એક રૂપિયો વાપર્યો હશે ને તો મારો નાથ તમને દહ કરીને આપશે એક લખવું હોય તો લખી લેજો કરમ છે ને હારા કરમ કૃષ્ણ પરમાત્મા ગીતાજીમાં એ જ કીધું છે અર્જુનને કરમ તમારે કરવાનું એનું ફળ મારે આપવાનું કેવું કરો એ હું નથી કહેવા તો કૃષ્ણ પરમાત્મા ગીતાજીમાં કે છે કેવું કામ કરવું એ તમારે જોવાનું એનું ફળ કેવું આપવું એ મારે જોવાનું સારું કરશો તો સારું મળશે ખરાબ કરશો તો ખરાબ મળશે સારું કરો એવું હું નથી કહે તો કૃષ્ણ પરમાત્મા કે છે આનું નામ ગીતા હું તો આ બેનું દીકરીઓને ખાસ કહું ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને જન્મ થયા પેલા રામાયણ કે ગીતાના પાંચ પાંચ પાના વાંચો બાપુ જો આપને ફાડી નો નાખે એવા દીકરા નો થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી આપણા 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 તાકાત જોવી હોય તો એમના દીકરા નો થાય ખાવ હારું બોલો હારું વાંચો અમારા અમારા ભાભી સાહેબ હતા ને અમારા માજી જીવતા યુ વખતે અમારા ભાભી સાહેબ ના ઉદરમાં સંતાન સંતાનો હોય ને અમારા માજી હતા ને એ બાપુ દાંત નો કાઢવા દે દાંત એ કે દાંત બાંત નો કડે હિ હિન હા કરો બાળક ઉપર આનો પ્રભાવ પડે હા અંગોઠા સાહેબ જેવું તેવું ખાવા નો દે ગમે એના ભેગા બેહવા નો દે ગમે એવી વાત નો કરવા દે આ આપડી ગળઢાની કોઠા હું જતી અત્યારે તો આપણે આમ ફેશન જે દી ઉઠાડ્યો છે